એ તમને કહું, હમણાં ઘણાય દીથી મારા ભાઈનો ફોન આવ્યોય નત કે મેં કર્યોય નત કા?
એ હા મંગુ, હાસી વાત છે તારી હો.
એ બેના, શું કરે મારી બેન? એ આય વાય, મારો ભાઈ 100 વરસનો જીવવાનો છે. આગળ જ તને યાદ કરતી હતી કે હમણાં ફોનેય નત કર્યો ને એનેય મને નત કર્યો. એ ભાઈ, તે અચાનક કેમ ને એકલા જ આવ્યા તમે? ભાભી નો આવ્યા ભેગા? એ ભાભી નો આવી. કેમ નો આવી ભાભી? હવે હું વાત કરવી બેન મારે તને. કેમ, શું થયું ભાઈ? જી વાત હોય કે, હું થયું તને? તારી ભાભી છે ને મારી એરે બાયધા બાયધસ કરતી હોય. જઈએ હોય તો મને કચરાની જેમ કાઢી નાખે. હા, પણ મેં તને કેટલી વાર કીધું કે તું એને પૂગી જા, કાં તું એને પૂગી ન થકતો? મારી જિંદગી ખરાબ કરી નાખી. એ હવે રડમાં, સાનો રહી જા.
પેલાથી જ તમે સૂટ મૂકી થોડીક દાબમાં રાખી હોત ને તો આવું ન થાત.
ક્યાંય પાંચ માણસ ભેગા થયા હોય તો મને કિંમત વગરનો કરી નાખે હાવ. જેમ ફાવે એમ બોલ્યા રાખે ને કચરાની જેમ હાવ કાઢી નાખે. મારે કેટલુંક સહન કરવું એનું હવે? હાલ મારો ભાઈ, હવે વાંધો નહીં, તું નિરાશ થામા ને અહીંયા હાલ, આઈ બે ને એને જરૂર હે ને તો ઈ આફળી મને ફોન કરશે, પછી એની ખબર. કેટલી વખત મેં જાતું કર્યું, પણ ઈ એક નકટીની સાથે સમજતી જ નત કઈ. એ જેમ બોલે ઈમાં હા એ હા કર્યા રાખે. તું પૂગીને પાછો વળતો હોય તો આવા દી નો આવે. ખાલી તારે અહીંયા બેન એક કલાક એક આટો મારવા આવ્યો તો તોય મારી એરે કેવી બાધીને મને એમ કહી દીધું કે હવે ઘરમાં જ ન આવતા, જાવ તમારી બેનને ઘેર રીજો. તેના એકલીના બાપનું થોડું છે કઈ, આપણા બાપનું ઈ છે ભેગું. એને જરૂર હે ને તો આફડી ફોન કરશે, આય.
એ અહીંયા આવતા રહો વાલો, એમે અમારે હાકડ ભેગી હાકડ, બીજું હું.
ઓહો, હું તો હાવ થાકી ગઈ. આ જણના કામ છે ને ઈ જણને જ પોહાય હો, આ બાયુ બાયુથી થાય નહીં, આપણું કામ નહીં કા? બિસાડી દુખિયારીયું હોય ઈ તો કરી લે, ન કરે ને ક્યાં જાય? એની પાસે તો કોઈ બીજો આધાર ન હોય, પણ મારાથી ન થાય હો, હું કહું ને. તો ખાલી ખોટો પાવર કરતી હતી. મને એમ હતું કે બાયું બધું કામ કરી લે તો મારાથી કેમ ન થાય, હુંય કરી લઈ, પણ ન થાય હો, ઈ હું સમજી ગઈ આજ. આ મારું કામ નહીં હો, આ ખેતરમાં બથું ભરવ્યું, જો તો ખરી મરી ગઈ, હજી ખંજવાળ આવે આ. ઓયમાં, જો તો કેવ્યું કીડિયું ખાઈ ગયું હાવ. આ ફોન તો હવે કરવો જ જોહે, 20-22 દી થઈ ગયો, ફોને ઉપાડતો નત પાછો તો. ને આ લેણાવાળા મારું માથું ખાઈ ગયા હાવ, લોહી પી ગયા અડધું. મારી માને કીધું તું, પણ દુઃખમાં કોણ ભાગીદાર થાય હે? દુઃખમાં કોઈ ભાગીદાર ન થાય, સુખ હોય તો બધાય ધોડી ધોડીને આવે. આમ તો મારી માં 15 દી ને 15 દી આવતી, પણ આજ 20 દી થા ફોન કર્યો કે થોડાક રૂપિયા જોઈએ તો આવી નહીં લે. બાના તો જો કરે તી કે પૈસા નથી ને હું માંદી પડી ગઈ, લે તો માંદી એ પડી જાય. એ તો હવે હું બધાયને જોઈ લઈ, ટાઈમ તો આવવા દે. હાલ ઓલી વાંદરી મારી નણંદને ફોન કરું.
એ કિસુ, મારી બેન, હું કરે બેન તું? હું કરતા હોય? બસ જો ઘેર છે. તે હું એમ પૂછતી હતી કે તાર ભાઈ ન્યા આવ્યો તમાર ઘેર? ના રે ના, ભાઈ બાઈ કોઈ ન થયું, આય કોઈ નત. એ કેતી હોય તો હાસુ કહી દે ની, તારો ભાઈ તારે ઘેર ન આવે તો ક્યાં બીજા કોઈને ઘેર જાય કાવ કોઈ દી? અરે ના તો પાડું ભાભી કે ન થયો ભાઈ. ભાઈ આય. એ ખોટી નહીં થતી, ખા તારા ભાઈ ના હમ. નો આવ્યો હોય તો આય. એ તને કહી દઉં હો, મારો ભાઈ કઈ વધારાનો નથી, મારે ઘેર જ છે. હું કહેતી હતી બોલ. તે હું એમ જ કહું કે તું સીધું કહી દે કે આય જ છે એમ. એ હવે એને ઘર ભેગો આમ કર ને કેટલાક દી રાખવો તારે? એ છે ને મારો ભાઈ મને ભારી નથી લાગતો, ભલે મારે ઘેર રહેતો હોય. ભારે તો કોઈને ન પડે, પણ આ એનું ઘર છે, એનું બાર છે ને એની બાયડી અહીંયા જ છે. હા, મારા ભાઈની બાયડી તો બહુ ડાઈ રહી ને. એ બેન, અમાર હું કેવું તને, અમાર બાંધવાનું થઈ ગયું તું. તી તાર ભાઈ રિહાઈને વયો ગયો લે. પણ તમે જો ઘેર આવો ને તો હું માંડીને વાત કરું તમને કે છે ને કોઈ દી એક હાથે તાળી ન વાગે. એ તમારી વાતુમાં કઈ ધડો હોય નહીં, તમારે બેને કામ હું છે રોજ સવારે ઉઠીને બાંધવું. મારે છે ને ક્યાંય આવવું નથી એટલે. તી હું એમ કહું કે તું એક એની જ બેન છે, મારી કઈ તો નથી થતી હે? હું તારા બાપના ઘરની દીકરાની વહુ છે ને આ તારું ઘર છે એમાં મારું ઘર છે, તો થોડુંક છે ને મારું એ મનાય. બધાયમાં મારી એકલીનો વાંક ન હોય ઈ જોવાય પેલા. તો તું છે ને અહીં આવ, ભલે તારો ભાઈ નો આવે પણ તું તો આવ આય. એ હારું તો હું આવું હો. એ હા, આવ આવ. એ આવો બેન, જય શ્રી કૃષ્ણ, આવો આવો. એ જય શ્રી કૃષ્ણ ભાભી. જો તો બાધો તમે બેને હેરાન અમારે થવાનું. જો તો ખરી ખેતરમાં નહીં બગીચામાં નેદવા ગુડાણી તી, કીડીયું સોટ્યું તી, આખા શરીરમાં ઢીમસે ઢીમસા કરી દીધા. જો તો ખરી બેન. ભલે થયું હોય ભાભી, ઈસ પાડના છે તમે તો. ને તારા ભાઈને ગામતરા કરવા હોય, બીજું શું કામ છે ઈને? એ નેકરા કામા કુટીના છે, કામા કુટીના. કામ તો ક્યાંય નહીં એને કઈ કરવું હસ. હા હા ભાભી, તમે બહુ ડાયા છે કા? ઘર મૂકીને ભાગી ગયો ને તારે ઘેર આવ્યો. તે હું એની બેન છે તો મારે ઘેર જ આવે ને, બીજે ક્યાંય થોડા જાય. હા હા, બેન છે તી ખાટલે ખાવાનું ને પીવાનું ને બધુંય દીધે રાખે, તી પડ્યો જ રહી ને પછી ન્યા. ને આ પાડીયો ભાઈ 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 કઈરે રાખે.
એ બેન, તમારી પાસે ક્યાંથી ટકે સીબલો ભાઈ? તમારો જીભડો તો જો કેવડો મોટો છે, હાથીની હૂંઢ હોય એવડો તો જીભડો છે તમારો.
એ હા હા ભાઈ, આ તો હારું મારી માનું હારું થાય તે હાલતા ને ચાલતા મને રૂપિયા દઈ જાય. તારા ભાઈને કઈ ત્રેવડ નત મારું પેટ ભરવાની. હા, ત્રેવડ નત તો એ તો પરણાવ્યો મારી ભાઈને તારી હારે. હરી ફરીને બાંધે, હરી ફરીને બાંધે ને પછી કે બેન, દુનિયામાં બેન સિવાય તો ક્યાં બીજું કોઈનું છે?
એ તમે બહુ લવણ ન કરો ને શિબલાભાઈને તો અમારે દત્તક બેહાડી લેવો.
એ હા હા ભાઈ, જીને છોકરા ન હોય ને ઈ છોકરા બેહાડે ને તમે હારાને બેહાડો, બીજું હું? એટલે હું તો નાઈ ધોઈને નવરી ને ભૂંડા લાગો તમે, ભૂંડા લાગો, બોલવામાં તો કંઈક વિચાર કરો. ઈ મારું ઘરનું માણસ છે ને તમારે એને સમજાવીને મારે ઘેર મોકલવો જોઈએ ને હારાને જ દત્તક બેહાડવો.
એ તો ભાભી, બોલવામાં કંઈક ધ્યાન રખાય, આખો દી લબ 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 ચાલુ જ હોય તમારું. એ કઈ ઠે કોઈ દી તાળી નો વાગે કીસુ બેન. જો છતાંય તમને એમ લાગતું હોય કે મારી ભૂલ છે તો હું માફી માંગી લઈ બસ, પણ એને ઘેર મૂકી જાવ હો. આ ખેતરના કામ હવે મારાથી નથી થતા. એ તો છે ને પેલા બોલવામાં ધડો રખાય, મન ફાવે એમ ધણી સામે નો ઉલારા લેવાય. એ બોલાઈ જાય ભાઈ, બોલાઈ જાય, જીવડો છે હવે. કેટલા ઉઘરાણા વાળા આવે હાંસ થાય તો. હા, ઉઘરાણું માગી માગીને મારું તો માથું ખાઈ ગયા, મારું લોહી પી ગયા હાવ. મારે હું જવાબ દેવા બધાયને? આ તો મારી માં હારી નહીં, બિસાડી રૂપિયા દઈ ગઈ ને મેં બધાયને ભર્યા. એ હવે તો હું કરવું ભાભી, તમે જ કહો. એને ફોન કરીને કહું કે ઘેર આવતા રે ને હવે કામ કરવા માંડે કંઈક. જો મારા ભાઈને હું આજે નહીં મોકલું ને કાલે નહીં મોકલું, અહીં આવશે તો તમારા બેયના રોજના ડખા પાછા ચાલુ. એ કીસુ બેન, હવે નહીં બાધું, તારે પગે પડું બસ, પણ તું એને મોકલ એકવાર.
એ કઈ મોકલવા ન થો, ગલકા જેવડું મોઢું ને તમે આખો દી હેરાન કર્યા રાખો બિસાડાને.
એ ભૂલ થઈ ગઈ મારાથી, કેટલીક વાર કેવું, હવે કઈ નહીં બોલું.
જો કિસુડી, તને કહું, હું આમે નાસ પાડતો તો ભાઈ રેવા દે, તું આની હારે લગન કરમાં, જો ગલકું ભટકાઈ ગયું ને.
એ હા હા, હવે તો હું ગલકું કા, મારો વાંક છે એટલે ગલકું, પછી તો કાકડી ને ટમેટું ને બધુંય થઈ જાય. જો તમે કહેતા હોય ને કે તમારા ભાઈને ગલકું બટકી ગયું, તો ઈ ગલકું હોય ને તો ઈ એ કઈ એટલો હોજો નથી. હું એ કહું કે મને મૂરો બટકી ગયો.
હા, મૂરો બટકોથી ગેસ થઈ જાય કા?
એ તમને કહું, તમે બંધ રહો ની, તમે વાત કરી લો તો બસ હું સાની મુની થઈ જાઉં. એ બેન, રેવા દો, રેવા દો, આમે મારા ભાઈને તો ટેવ જ છે, જી સાઈડ સાબડામાં ભાર હોય ઈમાં આવીને બેહી જાય.
એ છે ને, જે હાવ હગું હોય ને ઈની સાઈડ બધાય બોલે હો.
હા હા, તમે તો ક્યાંથી, તમે તો બોલો જ ને, તારું મારા બાપનું ને મારામાં તારો ભાગ. હે, હું કરવું હવે તમારી ભાભી? એ બીજું કઈ નથી કરવું, એને ફોન કરીને બસ અહીં ઘેર તેડાવી લઉં. આવે એટલે તમારી બેન બાધું હું જ, હવે હું નહીં આવું વારે ખેરે. એ હવે નહીં બાધું, કહું ને કઈ એની કે નહીં બાધું.
તો અમે બોલાવીએ આ સીબલાને, પણ તમારે અવાજ નહીં કરવાનો, એક શબ્દ ઊંચો નહીં કઢાય.
એ નહીં બોલું કે નહીં કઈ કરું બાપા, કીધું તો ખરી તમને.
જો મારો હારો કે એમ જ તમારે રહેવાનું, તો મારા હારાને બોલાવું.
એ હા બાપા, હું એના ભેગી રહેવા તૈયાર છે, બસ ઈ એક આવીને ઘર સંભાળી લે, ઈનું કામ ઈ કરે ને મારું કામ હું કરી, બીજું તો હું હે. ને મહિનામાં એક બે વાર તારે ઘેર આવવું હે ને તો આવવા દે બસ, પણ એને હવે ઘર ભેગો કરો.
એ ના ના, હવે મહિનામાં એક બે વાર ન થાવું, આમે અમારા ઘરમાં હાકડ જેવું છે.
એ તો હાકડ છે તમારા ઘરમાં, તો હું એમ કહું કે ન્યા હું કામ ખોહીને રાખો? અરે અમારે કઠણાઈ છે, હવે ન્યા નો રાખીએ તો હું કરીએ? તમારે કાયમના ડખા, કાયમના ડખા. રડીને બિસાડો જયા હોય તો આવે તી કઈ બેન છે નહીં, કાઢી થોડો મુકાય મારાથી. એ હવે નહીં બાધું ને નહીં આવવા દઉં બસ.
તમારે હાકડે નહીં થાય ને.
ને આમે બેન, જો હાસી વાત કહું ને તો અમારે ઝીણકીકડી ઓયડી, એ ઓયડીમાં બે ખાટલા, એકમાં તમારી નણંદ હોય ને બીજામાં મારો હારો હોય, તો મારો ક્યાં વારો આવે ખાટલા હેઠે? ને હું ખાટલા હેઠે સૂતો હોય, મસરિયા ખાઈ જાય હવ.
એ તમે છે ને ઈ જોઈ છે, જોયું ને કિશુબેન, તમે જોયું ને તમારા ઘરવાળાનું? એ ભાભી, હું એ કંટાળી ગઈ આનાથી, પણ કીને કેવું હવે? જો તો તમે બે કેવા રવે હસી મજાકથી. તારો ભાઈ કોઈ દી મારી હારે આમ નથી રહ્યો. એ તમે છે ને બાંધીને ભાભી બધુંય બગાડો, નકર તો મારો ભાઈ હાવ હારો જ ને ડાયો જ છે.
ને અમે કોઈ દી બાંધીને બગાડ્યું નત.
એ છે ને હવે અમે નહીં બાંધીએ હો. એ હારું, તમે ફોન કરો ઈ શિબલાને.
એ શિબલા, હાલ હાલ, હું તને શું કહું, હાલ હવે ઘેર આવતો રે.
એ નહીં હો, મારે ન થવું કઈ. હે નણંદબા, હું એમ કહું તમારા ભાઈને હારું હોય ને, હારું હોય જ ને, તમે હમણાં હારું હારું જ ખવડાવ્યું હે કા? હા હો, તી કેમ ન ખવડાવું, માર ભાઈ છે લે.
એ તારે છે ને મારા મોઢે એકવાર તો અહીં આવવું જ પડશે. જો આપણે બધી વાત થઈ ગઈ, હવે કંઈ વાંધો નહીં આવે. હાલ તું ઘેર આવતો રે.
હું ન આવવાનો, તમે જી કવી.
જો તું નહીં આવી ને તો તને મારા હમ છે, તારે આવવું તો જોહે જ.
તારી બેનને કહી દીજે, કઈ મારા સામે ઉષા નીચી નહીં થઈ ને.
એ ના ના, એ બધુંય રેડી થઈ ગયું, મેં વાત કરી લીધી. એ હવે એક શબ્દય નહીં બોલે, તું ઘેર આવી બસ.
એ હારું, હાલો તો આવું.
એ આવે છે હો ઈ.
હવે ભાભી, તમે કઈ ન બોલતા હો. હું તો ક્યાં બોલું હજાય મેં, મારે તો બોલવાની ટેવ જ નથી, પણ આ તો કઈએ કઈએ બોલાઈ જાય, બીજું હું. એ કા હું એમ કહું કે નો રેવાનું ને, બહુ હવાને પાવર કરતી હતી, કઈ નહીં હવે થઈ ગઈ ને સીધી દોર. અરે એનો વટ તો જો બેન, હજી એનો વટ નથી જાતો, જો તો કાબર જીવ્યું આખું ફાડે તી. તારા મનમાં તો ઈમ હતું ને કે ગુમડું ફૂટ્યું ને પીડા થઈ, પણ પીડા વઈ ગઈ ને. પીડા બીડા છે ને કઈ વઈ બઈ નથી ગઈ, પણ આ તો એમ થયું કે તારા બાપ દાદાનું ઘર છે ને આઈ રહીને તો હારું લાગે. પીડા બીડા મારી કઈ વૈધી બૈધી નથી ને તારા વગર હું મરી નથી જવાની કઈ. આ તો હારું ન લાગે ને તી હો. જો મેં ના પાડી હતી ને ભાભી કે આવે તો તમારે કઈ બોલવાનું નથી, આ તો આવ્યો કે ચાલુ થઈ ગયા ને. એ પણ હું ક્યાં કઈ બોલતી હતી, ઈ આવીને ચાલુ થયો ને બડબડ બડબડ, પછી હું ક્યાં બોલી કઈ? કૂતરાની જેમ ભહવાનું બંધ નથી કરતો.
જો મેં કીધું તું ને કે સીબલો આવે તો એ ગમે એવું બોલે, પણ તમારે સામે નથી બોલવાનું.
એ જાડિયા, તું સાનો મુનો રે હો. ઈ અમારા બે માણસની વાત છે, તું આડો ડબ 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 કરમાં. હે, હું કીધું ભાભી, બોલ તો પાછી. એક વાર નહીં, સાત વાર પાડિયો પાડિયો ને પાડિયો. એટલે ભાભી, તે મારા ઘરવાળાને જાડિયો પાડિયો કીધો? એ ઉંદેડી, સાની મુની રે, તું બંધ રે એકદમ. આ છે ને મારું ઘર છે, તારે કઈ ટક ટક નહીં કરવાનું ખોટું. તે મારી બેનને ઉંદેડી કીધી, તારાથી કહેવાય કાં? એ છે ને તમે તો બંધ જ રહો. આ ઉંદેડી, આ જાડિયો પાડિયો ને તમે બધાય હપી ને, મને ખબર છે, હપીને આવ્યા ને મને દબાવો છો, મને ખબર છે. હું સોનકી છે, હું તમારાથી દબાવ કાં? એલા ભાઈ, ઊભો ઊભો હું જો એક જડાવી દે ની આને.
તમે મને માર્યું, હું તમને બધાયને જોઈ લઈ, જોઈજો. હાલ ભાઈ, આ મોર થઈ જા, હવે તારે આ ઘરમાં પાછું આવવાનું જ નહીં. હાલ તું મારા ભેગો રીજે.
ને આ ગમે એટલું સોનલ કહેતી હોય, હવે તને આ ઘરમાં અમે મોકલીએ જ નહીં. હું તને દત્તક લઈ લઈ, પહેલી વાર કોઈ હારાને દત્તક લીહે એના જીજુ.
એ હા, જાવ જાવ, મારે તમારા કોઈનું કઈ કામ નથી. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.